સાબરમતીથી કટોસણ રોડ વચ્ચે નવી ટ્રેન શરૂ કરવામાં આવી છે, પરંતુ તેમાં બહુચરાજીનો સમાવેશ કરવામાં આવ્યો નથી, જેને કારણે બહુચરાજીની પ્રજામાં નારાજગીની લાગણી જોવા મળી છે. છેલ્લા 8 વર્ષથી આ ટ્રેન બંધ હતી, જેને બ્રોડગેજમાં રૂપાંતર કર્યા બાદ ટ્રેન ચાલુ કરવામાં આવી છે. હવે આ ટ્રેન સાબરમતીથી કલોલ, કડી અને કટોસણ રોડ સુધી જ ચાલુ કરવામાં આવી છે. આ પંથકના લોકોને તેનાથી ઘણો ફાયદો થશે, પરંતુ બેચરાજીના લોકોની દલીલ એ છે કે બેચરાજી સુધી બ્રોડગેજ લાઇન તૈયાર થઈ ગઈ છે, તો આમ છતાં પણ બેચરાજીને અન્યાય કરીને આ નવી ટ્રેન ત્યાં સુધી લંબાવવામાં આવી નથી. બેચરાજી હજારો લાખો હિન્દુઓનું આસ્તિક સ્થળ છે. વર્ષે દહાડે કરોડો માઈ ભક્તો ત્યાં માતાજીના દર્શન કરવા આવે છે. તેમને આ ટ્રેન શરૂ હોય તો સીધી સેવા મળી શકે તેવી હતું, પરંતુ રેલવે તંત્ર દ્વારા બેચરાજી સુધી ટ્રેન શરૂ કરવામાં આવી નથી, જેને કારણે બેચરાજી અને તેની આસપાસના સેંકડો ગામના નાગરિકોમાં રોષ જોવા મળ્યો છે અને તેમની માગણી છે કે આ ટ્રેનને બેચરાજી સુધી લંબાવવામાં આવે. આ ટ્રેન શરૂ નહોતી થઈ 8 વર્ષ પહેલાં, જ્યારે મીટર ગેજ હતું ત્યારે દિવસમાં 2 વખત આ રેલવે માર્ગ ઉપર ટ્રેનો દોડતી હતી અને તેનો હજારો લોકો લાભ લેતા હતા. રોડ માર્ગે જવું હોય તો ઘણો બધો સમય વ્યતીત થાય છે, ઊંચું ભાડું આપવું પડે છે, જ્યારે ટ્રેનથી એકદમ સરળતાથી ઓછા ભાડે બેચરાજી પહોંચી શકાય છે. એટલે બેચરાજી પંથકના લોકોની અત્યારે આ ટ્રેનને ત્યાં સુધી લંબાવવાની ઉગ્ર માગણી થઈ રહી છે.